નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો હુકમ ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર મહાદેવ મંદિરમાં બેઠેલા વૃદ્ધાના ગ્રામમાંથી અછોડા તોડી ગઠિયો બિંદાસ ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી વડોદરા શહેર પોલીસ નગરજનોની સુરક્ષા માટેની મોટી મોટી વાતો અને મોટી યોજનાઓ બનાવી રહી છે પરંતુ પોલીસની તમામ યોજનાઓ તથા તરકીબોની ચાલાક ગઠિયાઓ તસ્કરો તથા લૂંટપાટિયા તત્વો ઊંધી પાડે છે અને બિંદાસપણે તેઓના બદિરાદાને સફળતાપૂર્વક પાર પાડીને પોલીસને કાલ ઉપર તમાચો મારીને ફરાર થઈ જતા હોય છે ત્યારે આવો એક બનાવ સૌરભ પાર્ક સોસાયટીમાં આવેલા કપિલેશ્વર મહાદેવ મંદિરે સાંજના સમયે બેઠેલા વૃદ્ધાના ગ્રામમાંથી બિંદાસપણે અછોડો તોરી ફરાર થઈ ગયા હતા આ બનાવ અંગે લક્ષ્મીપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી જોકે આ જ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવા છતાં પણ પોલીસ માત્ર ને માત્ર તપાસનું નાટક કરીને આવવામાં હવાત્ય મારતા હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું તંત્રી ફરીદ શેખ હુકમ ન્યૂઝ વડોદરા ગૌરવ પાક સોસાયટી સાડીતસો ઘરના મકાન સાતસો તેર ઘરના મકાન મહાદેવનું એક નાનું મંદિર હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ કુંબેરશ્વર મહાદેવનું પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર સાંજના આઠ વાગ્યાના સુમારોનો સમય અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લે આમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેચીન જતાં તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ રાઈટ તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના ના રોડે બધું થઈ શકે આ તો ઠીક છે કુદરતી કુલપતિ ખાલી સવા તોલા કે બે તોલાનો ચેન્જ જેવો બાને કંઈક થયું હોય તો જવાબદાર કોણ પોલીસ કઈ કર પોલીસ આવી ગયા એમણે એમની જવાબદારી નિભાવી જ છે ના નથી પાડતા પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ જેમ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં ને કાલે આ વસ્તુ થોડી વિચારવા જેવી છે તમે ધ્યાન રાખજો અમે ધ્યાન રાખશું કેટલા સ્કેન છે સ્કેન ચોવીસ રૂપિયા ઘરના એટલે જે મહારાજ છે તે એવું કે એક જ હતા ત્રણ ચાર વાર આટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે બા બેઠા છે માળા કરે છે એમનું ચેન ખેચીને જતા રહે છે પાછળથી હવે આગળના પોલીસ કમ્પ્લેન થઈ છે બધું થયું છે સી શું થાય છે તમારે શું માંગમાં તો એવું છે કે ભાઈ પહેલા તો વોચમેન અમારે ત્યાં છે એ રાખે સેફ્ટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે